નમસ્કાર, હું BM ખાણમા, મહામંત્રી, આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો. આજે મારે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના રીત રિવાજ અને બંધારણ વિશે વાત કરવી છે. આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ એ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આવેલો છે. ખૂબ મોટો સમાજ છે અને આ સમાજ છેલ્લા 90 વર્ષથી કાર્યરત છે. એના વિશે મારે વાત કરવી છે. અત્યારે કેટલાક સમયથી ગુજરાતમાં જુદા જુદા સમાજના માણસો જેવા કે પટેલ, ઠાકોર, કોળી તથા ભરવાડ, રબારી અને કેટલાક અન્ય સમાજો પોતાના સમાજના રીત રિવાજોમાં સુધારા વધારા કરી રહ્યા છે અને સરળીકરણ કરવા માટે, ખર્ચ ઘટાડવા માટે ઝુંબેશ ઉપાડી છે, આવકારે છે. તો અમે પણ અમારા આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ વિશે થોડી ઝલક આપવા માગીએ છીએ. અમારો આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ છેલ્લા 90 વર્ષથી ઉત્તર ગુજરાત એટલે કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કાર્યરત છે. જે તે વખતે અમારા વડીલોએ સમાજની ચિંતા કરી સમાજના વિકાસ અને પ્રગતિ માટે ખૂબ સરસ આયોજન કરેલા હતા અને નિયમો બનાવેલા હતા. અને જે તે વખતે રૂપિયાનો વ્યવહાર આના અને પૈસામાં થતો હતો, એ વખતથી જ અમારા સમાજે આદિવાસી સમાજની પ્રગતિ માટે નિયમો, ખૂબ સરળ નિયમો બનાવેલા હતા. અને એ વખતથી જ અમારા સમાજનો બંધારણ બનાવેલું હતું. અને એ વખતે અંગ્રેજોનું શાસન હતું અને એ વખતે ઈડર સ્ટેટના રાજાએ પણ અમારા બંધારણને સમર્થન આપેલું હતું. અને જે નિયમ બનાવેલા હતા ખૂબ સરળ હતા, દરેક પ્રજાને, દરેક વર્ગને અનુકૂળ આવે એ રીતના હતા અને આજે પણ એનું અમલીકરણ થઈ રહ્યું છે. ખાસ કરીને જોઈએ તો આદિવાસી સમાજના લગ્ન, મરણ, વાર તહેવાર દરેક પ્રસંગે પોતાના આગવા નિયમો અને રીત રિવાજની પ્રથાની સંસ્કૃતિ છે. ખાસ કરીને આપણે લગ્ન વિશેની વાત કરીએ, ખોટા ખર્ચા અને જે ખોટા નિયમો છે એના માટે વાત કરીએ તો આદિવાસી સમાજની અંદર, અમારા આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજની અંદર દહેજની વાત કરીએ તો દહેજની પ્રથા બંધ છે. દહેજ એ કાયદાકીય રીતે ગુનો છે, એટલે દહેજ કોઈ લેતું નથી કે આપતું નથી. અને વર કન્યાના સગાઈ વખતે એના વ્યવહારની અંદર તે વખતથી 1932થી નક્કી કરેલ છે કે ફક્ત 81 રૂપિયા વર પક્ષવાળા કન્યા પક્ષને ફક્ત 81 રૂપિયા જે આપે છે એને અમે દાપુ કહેવામાં આવે છે અમારા સમાજના રીત રિવાજ મુજબ. એટલે ફક્ત 81 રૂપિયા આજની તારીખે પણ એની અમલવારી ચાલુ છે, એટલે અન્ય કોઈ વસ્તુ લેવામાં આવતી નથી. બીજી વાત આવી દાગીના. અન્ય સમાજોમાં ખૂબ સોના અને ચાંદી અને અન્ય દાગીનાની માગણી કરવામાં આવતી હોય છે. એમાં પણ અમારા આદિવાસી સમાજે 1930-32થી જ નક્કી કરેલું હતું અને વખતો જતાં બદલાવ લાવી કેટલાક સુધારા વધારા કર્યા છે, પણ કોઈને બર્ડન ન પડે અને બધાને અનુકૂળ આવે એવા નિયમો બનાવ્યા છે. હયાત જે રીત રિવાજ છે એમાં આદિવાસી સમાજમાં ઘરેણા માટે વર પક્ષ તરફથી 30 તોલાના છડા અને એક ચૂની કાંટો ફક્ત લઈ જવાનું હોય છે. તે સિવાય બીજું કશું લઈ જવાનું હોતું નથી, કોઈ દાગીનો આપવાનો આવતો નથી. અને મંગળસૂત્ર, ચાંદીનું મંગળસૂત્ર હોય અને કોઈની કેપેસિટી હોય તો સોનાનું મંગળસૂત્ર આપે, પણ એ મરજિયાત છે. એટલે જે 30 તોલાના છડા અને કાંટો એ સમાજના રીત રિવાજ મુજબ એ જરૂરી છે. બાકી રહ્યા કપડાં. લગ્ન વખતે કપડાનો ધૂમ ખર્ચો થતો હોય છે અને હજારો લાખો રૂપિયા ખર્ચો થયો. એમાં આદિવાસી સમાજે એ બાબતમાં પહેલથી જ એની મર્યાદા નક્કી કરેલી છે. એને મર્યાદિત રકમમાં જ એ કપડાં લાવવા એવું નક્કી કર્યું. પહેલાં 1250 હતા, 2500 થયેલા, 3500 હતા અને અત્યારે મોંઘવારી વધતા હમણાં ત્રણેક વર્ષથી સમાજે સામૂહિક રીતે ચર્ચા કરી, તમામ બાબતોને ધ્યાનમાં રાખી રૂપિયા 7,501ની રકમ નક્કી કરેલી છે. એ રકમ વર પક્ષવાળા કન્યા પક્ષને આપી દે, એટલે એની અંદર એમને વર કન્યાના કપડાં, કન્યાની માતાના કપડાં અને અન્ય જે શાળા માટે જે કપડાં લાવવાનું હોય છે બાંધવા માટે, એ બધું એની અંદર આવી જશે. 7.5ની લિમિટ કરેલી છે, એટલે એનાથી કોઈ વધારે માંગી શકે નહીં અને એનું અમલીકરણ પણ થઈ રહ્યું છે. એનાથી આગળ જતાં અત્યારે આપણે જોઈએ છીએ તો જાનમાં ખૂબ મોટી પ્રમાણમાં લોકો જોડાઈ ગયા છે. અમારા સમાજમાં તો ઘણી વખત 100, 150, 200 જેવા જોડાઈ ગયા છે, એટલે સામેના વ્યક્તિને વ્યવસ્થા કરવામાં અગવડતા પડે. એટલે સમાજે ખૂબ મંથન કરી, ચિંતન કરી, એમાં પણ અમે મર્યાદા નક્કી કરેલી છે કે ભાઈ 100થી વધવા ન જોઈએ. આ એક મરજિયાત જેવું છે, પણ એક સુઝાવ આપેલો છે કે ભાઈ 100 માણસ સુધી વધવા ન જોઈએ, એટલે એનું પણ અમલીકરણ થઈ રહેલું છે.
બીજું, લગ્નની અંદર દરેક સમાજની અંદર, આદિવાસી સમાજની દરેક સમાજની અંદર ડીજે, બેન્ડ, ઘોડા, આ ખર્ચ, બિનજરૂરી ખર્ચા, ખોટા ખર્ચા કરવામાં આવે છે અને એકબીજાને વાદ લે છે. એક જગ્યાએ આવ્યું હોય તો બીજી જગ્યાએ લાવવું પડે છે. છોકરા છોકરીઓ જીદ કરતા હોય છે. એટલે જ અન્ય સમાજોએ પણ આમાં જાગૃતિ આવી છે અને એ લોકોએ આ ડીજે, ઘોડા અને બેન્ડને બંધ કર્યું છે. એ રીતે આદિવાસી સમાજે પણ એના પર પ્રતિબંધ મૂક્યો છે અને એને આ બિનજરૂરી ખર્ચા ન કરવા જોઈએ એવી સમાજને સમજણ આપેલ છે અને અમલીકરણ થઈ રહ્યું છે. અને જમણવારની અંદર પણ ખૂબ મોટો ખર્ચો થતો હોય છે. જોકે આદિવાસી સમાજ તો ગરીબ છે, એટલે એમને તો શરૂઆતથી જ ઓછા ખર્ચમાં જ ચલાવવાનું હોય છે. દાળ, ભાત અને શીરો હોય છે અને એ ચાલે જ છે અત્યારે. કોઈ ખમતીદાર માણસ હોય તો અન્ય વ્યવસ્થા કરે એ જુદી વસ્તુ છે, પણ એમાં બહુ વધારે ખર્ચો ન થવો જોઈએ અને ન કરવો જોઈએ એવું સમાજને સમજણ આપેલ છે અને સમાજ એનું અમલીકરણ કરી રહ્યા છે. બીજું, લગ્નની અંદર કપડાં અને વાસણ ને એવું જે ચાંદલાની અંદર લાવવામાં આવે છે, ઘણી વખત એવી બિનજરૂરી વસ્તુ આવતી હોય છે જે કામની ન હોય. આપણે એક વ્યવહારના ભાગરૂપે આવતા હોય એ જુદી વસ્તુ છે, પણ જે ઉપયોગી નથી હોતી. એટલે સમાજે પણ એક સમાજ બુકની અંદર એવું જણાવ્યું છે કે ભાઈ, બને ત્યાં સુધી રોકડનો વ્યવહાર કરો તો જે તે વ્યક્તિને કામ લાગશે. એટલે હવે લોકો એનો પણ અમલીકરણ કરી રહ્યા છે. બીજું, વ્યસન મુક્તિ ઉપર તો આપણે પ્રતિબંધ છે જ, એટલે કોઈ સવાલ નથી રહેતો. એટલે એનું પણ અમલીકરણ થાય તે ખૂબ જ જરૂરી છે. અને સમાજમાં બીજા નાના મોટા વ્યવહારો હોય છે, સામાજિક રીત રિવાજ પ્રથાના લગતા નાના નાના વ્યવહારો હોય છે, એની અંદર પણ આદિવાસી સમાજે એની મર્યાદા નક્કી કરી છે. રૂપિયા 5થી માંડી અને 151 કે 251 સુધીની લિમિટ નક્કી કરી છે. એટલે કોઈ જગ્યાએ ક્યાં વધારે રૂપિયા આપવાના ન બને. એટલે એની અંદર જ આપણે સામાજિક વ્યવહાર કરવાના હોય છે. આદિવાસી સમાજની અંદર જ્યારે લગ્નનો પ્રસંગ પતી જાય ત્યારે બેઠક કરી જે ઉપર જણાવ્યું એ 81 રૂપિયા તથા અન્ય કેટલાક જે વ્યવહારો હોય છે એ વ્યવહારો કરવા માટે બંને પક્ષના વડીલો બેસે છે અને એને અમારી આદિવાસી સમાજની ભાષામાં આદિવાસી સમાજની ભાષામાં નરવત કહેવામાં આવે છે. એ બંને પક્ષકારો બેસે છે અને જે લેવડ દેવડ હોય એ પૂર્ણ કરે છે. પણ એમાં સામાન્ય રીતે વડીલો જ બેસતા હોય છે અને કરતા હોય છે. બીજું, આદિવાસી સમાજની અંદર હવે છેલ્લા 15એક વર્ષથી સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવે છે. એટલે અમે કહીએ છીએ કે આ બિનજરૂરી ખર્ચામાંથી બહાર આવો અને શક્ય હોય તો આદિવાસી સમાજ દ્વારા યોજાતા આ સમૂહ લગ્નમાં જોડાવો અને ખર્ચમાંથી બચો, આ બિનજરૂરી ખર્ચમાંથી, એવું પણ સમાજે લોકોને માર્ગદર્શન આપે છે ને અવગત કરેલ છે. આમ આદિવાસી સમાજના રીત રિવાજો આજથી નહીં પણ 1932-33થી જ સરળ બનાવેલા છે અને અમલીકરણ થઈ રહ્યું છે. આ થઈ લગ્નના રીત રિવાજની વાત થઈ. હવે આદિવાસી સમાજની અંદર જે મરણ પ્રસંગે, ખાસ કરીને જ્યારે કોઈ ગામની અંદર કોઈ મરણ પામે તો એક સમાજનો નિયમ છે, રીત છે, પ્રથા છે અને સંસ્કૃતિ છે કે ગામમાંથી દરેક માણસ એ મરહુમને પોતાનો ફાળો આપે છે. એક નક્કી કરેલો ફાળો હોય છે, 20 રૂપિયા, 25 રૂપિયા કે 50 રૂપિયા, બહુ મોટો ફાળો નથી હોતો, એટલો રકમ આપણે એને આપવાની હોય છે, ગામે નક્કી કરેલું છે. અને જે કલેક્શન આવે એમાંથી એ જે મરણની જે પ્રક્રિયા, જે વિધિ કરવાની હોય છે એ પૂર્ણ કરવામાં આવે છે. એટલે એ ખૂબ સરસ વ્યવસ્થા કરી. કોઈ માણસનું જો ગરીબ હોય અને મરી જાય અને આવો પ્રસંગ બને તો ખૂબ અગવડતા પડે, માણસ મૂંઝાઈ જાય. પણ આદિવાસી સમાજે સૂઝબૂઝથી આ વર્ષોથી આ પ્રથા અમલમાં મૂકેલી છે. પહેલાં તો રાંધીને ખવડાવતા હતા, પણ હવે ખવડાવવાની પ્રથા બંધ થઈ ગઈ છે. હવે એની જગ્યાએ એક ટોકન રૂપે પ્રસાદી જેવું આપે છે અને એમાં બે ભાગમાં આ વેચાય છે. પ્રથમ બેસણું હોય છે. બેસણું સામાન્ય રીતે એક દિવસ અથવા 2 દિવસ હોય છે અને છેલ્લે 11મું કે 12મું હોય છે. તો 11 કે જે 12મું હોય એ વખતે સમાજમાંથી, સગા સંબંધીઓ, ગામમાંથી અને અન્ય જગ્યાથી માણસો મોટા પ્રમાણમાં આવતા હોય છે અને મેળાવડો થતો હોય છે. એટલે આ એક અમારો જે મેળાવડો છે એ અમારી એક આગવી પ્રથા છે. એ મેળાવડાની અંદર ખૂબ દૂર દૂરથી માણસો આવેલા હોય અને સમાજના વિકાસની પ્રગતિ માટેની પણ ચર્ચા થતી હોય છે. એક આ માધ્યમ છે. દિલાસો આપવાની તો વાત છે જ, દુઃખી પરિવારને દિલાસો આપવા માટે તો આપણે જઈએ જ છીએ, એને આશ્વાસનો આપીએ છીએ, શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ, પણ સાથે સાથે આપણને થોડોક સમય મળતો હોય છે. એ સમયગાળા દરમિયાન આપણે આદિવાસી સમાજના રીત, પ્રગતિ અને વિકાસ માટે, શિક્ષણ માટે, જનજાગૃતિ માટે આપણે લોકોને સમજણ આપતા હોય છે. અને ખાસ કરીને જે દૂરથી માણસો આવેલા હોય એ એ વિષય ઉપર વાત કરતા હોય અને સમાજમાં એક સારો મેસેજ જતો હોય છે. એટલે એક સમાજના વિકાસ માટેનું, પ્રગતિ માટેનું આ એક માધ્યમ છે. અને કેટલીક જરૂરી અને માહિતીઓ પણ ત્યાં આગળ ઉપલબ્ધ થતી હોય છે. સરકારની નવી નીતિઓ, શિક્ષણ છે, રોજગારી છે, ઉદ્યોગને લગતી પણ બાબતો ત્યાં એની ચર્ચા થતી હોય છે. એટલે એ સમાજ માટે ખૂબ ઉપયોગી બને છે. એટલે આ એક અમારું આગવી પ્રથા છે. અને ખાસ કરીને અમારા આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજની અંદર આ પ્રથા ચાલે છે. એટલે એને લીધે જ અમારે ત્યાં જોશો તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં શિક્ષણનો વ્યાપ સારો છે. ગુજરાતની અંદર જે અમારું જે બંધારણ બનાવેલું છે, આમ તો ગુજરાતની અંદર 20-25 જુદા જુદા સમાજો આવેલા છે, આદિવાસી સમાજના સમાજો આવેલા છે, પરંતુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજનું જે બંધારણ છે સર્વશ્રેષ્ઠ છે. એ બધા લોકો સ્વીકારે છે અને માને છે કે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજનું બંધારણ ખૂબ અતિ ઉત્તમ છે અને એને લીધે જ સમાજની અંદર એમની પ્રગતિ થઈ રહી છે. એટલે જે અન્ય સમાજો અત્યારે જે કરી રહ્યા છે એ આમ તો આદિવાસી સમાજે આજથી 90 વર્ષથી જ અમલ કરેલું હતું અને અમલ થઈ રહ્યું છે અને ક્યાંક ત્રુટિ હોય તો એ સુધારા વધારા સાથે એનું અમલીકરણ થઈ રહ્યું છે. એટલે આમ અમારા આદિવાસી સમાજનું બંધારણ વર્ષોથી ચાલી આવતું છે અને લોકો એનું કોઈ પણના વાદ વિવાદ વગર એનું અમલીકરણ કરી રહ્યા છે. એને આભારી જ અમારો આ આદિવાસી સમાજનું શિક્ષણ અને રોજગારીમાં વિકાસ થયો છે એવું માનવાનું રહે. આ સાથે મારી વાત પૂરી કરીશું. જય આદિવાસી, જય જોહાર.